શું તમને ચહેરા ઉપર કાળા ડાઘા પડી ગયા છે અથવા તમારી સ્કિન જે છે ઓવરઓલ ડાર્ક થઈ ગઈ હોય, તો તમારે શું કરવું જોઈએ અને એનાથી બચવા માટે તમે શું કરી શકો છો? તો સૌથી પહેલાં તો સનસ્ક્રીન લગાડવું જરૂરી છે. સનસ્ક્રીન તમારે દિવસમાં બે વાર લગાડવાનું, એકવાર સવારે અને એકવાર બપોરે. ઇવન if તમે ઇન્ડોર્સ જ રહેવાના હોય, ઘરમાં જ રહેવાના હોય, તોય તમારે સનસ્ક્રીન બે વાર લગાડવું જરૂરી છે. એનાથી તમારી સ્કિન જે છે એ યુવી રેડિયેશન, પછી ઇન્ફ્રારેડ રેડિયેશન, એનાથી બચે છે અને તમારી સ્કિન જે છે એ બેટર દેખાય છે. બીજી વસ્તુ કે જો તમને ખીલ થયા હોય કે પછી ફોડી થઈ હોય ફેસ ઉપર, તો એને ખોતરીને કાઢવાની નહીં કે એને દબાઈને કાઢવાની નહીં. ત્રીજી વસ્તુ કે મોઢું ધોતી વખતે કે મોઢું લૂછતી વખતે તમારે જોર જોરથી ઘસવાનું નહીં. Be gentle with your skin. અને કોઈ પણ જાતનું ઘરેલું ઉપચાર, સ્ક્રબિંગ, મસાજ, માલિશ એ બધું કરાવવાનું નહીં. અને જો તમને આ બધી વસ્તુથી પણ તમારી સ્કિન લાગે કે હજુ ડાર્ક છે, તો પછી તમારે ડર્મેટોલોજિસ્ટની સલાહ લઈને અમુક ક્રીમ્સ આવતી હોય છે, જેનાથી પિગમેન્ટેશન ઓછું થતું હોય, એ લગાડવાનું રહેતું હોય છે. ક્રીમ્સ અને સનસ્ક્રીનના સિવાય પણ અમારા ક્લિનિકમાં અમે લેઝર્સ અને કેમિકલ પીલ્સ કરતા હોઈએ છીએ, જેથી તમારા સ્કિન ટોનમાં સુધારો દેખાતો હોય છે. સો જો તમને આવી કોઈ પણ સ્કિનની ઇશ્યુ હોય તો તમે સ્કિન એન્ડ સ્પાઇન ક્લિનિક, ગાંધીનગર, કુડાસણ ખાતે અમારી મુલાકાત લઈ શકો છો.